ક્રિકેટની મેચમાં આમ જીતીએ એનો આનંદ હોય, પણ છેલ્લા બોલે છ રન જોઈતા હોય અને પછી જીત હાસિલ થાય તો એનો અનેરો આનંદ હોય. સર, अंतिम गेंद में छह रन लेके जीतना, दो हज़ार अठारह के जिला परिषद में यहां से छह अपने मेंबर जीते थे और अपने कांग्रेस का जिला परिषद बना था, तो छक्का यहां से लगा था। और मुझे ये पूरा विश्वास है કે આ જિલ્લા પંચાયતની ચૂંટણીઓ, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવનારી હવે આવે છે ત્યારે આપ સૌને કંઈ શીખવાડવા જેવું નથી. કોંગ્રેસ માટે આપ સૌની એક નિષ્ઠા છે, એક નીતિ છે અને હું ચોક્કસ, મને ખાતરી છે કે ગઈ બે હજાર અઢારની જિલ્લા પંચાયતની ચૂંટણીમાં, તાલુકા પંચાયતમાં જે પરિણામ આપણે લાયા હતા, આપણને આ કાંકરેજની પ્રજા રાહ જોઈને બેઠી છે અને આપણે ફરીથી એ મજબૂતીથી લડાઈ લડીશું. નેતાઓને આપણે સાંભળવા છે. આપ સૌના દર્શન થયા. આયોજકોનો ખૂબ ખૂબ આભાર, મારા ગોપાલસિંહજીનો, ભાઈ હેમુભાઈનો, ભાઈ સીવીનો અને સૌનો, બચુજીનો, મને આ તક આપી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય કોંગ્રેસ.